જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય. વૈરાગ્યનો અર્થ ભગવાન કપિલે સમજાવ્યો કે કર્મ કરવું પણ ફલમાં આસક્તિ ન રાખવી. અહમ તત્વદ્વિકુર્વાણા મહત્તત્વ વ્યજાયત. અને પછી મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર અને એમાંથી પ્રકૃતિ, પુરુષ, પાંચ સૂક્ષ્મ તન્માત્રા, પાંચ મહાભૂત, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય. જીવને આ ધરતી ઉપર આવવા માટે કેટલી બધી યાતનાઓમાંથી પસાર થવું પડે છે અને આ શરીરમાં આવ્યા પછી પણ કેવી કેવી દશા અવદશામાંથી પસાર થવું પડે છે. જીવની આખી ગાથા કઈ, જીવની પ્રાર્થના સુનાવી. એ તો ઠીક, પણ છેલ્લે આ શરીર છોડતી વખતે ને શરીર છોડ્યા પછી કેટલી પીડાઓમાંથી પસાર થવું પડે છે, આ બધું જ વર્ણવતા આપણને સમજાવ્યું કે આપણે જેમાં આ બહુ પ્રેમ કરીએ છીએ, આ શરીર, આ ચામડી, આ જીવન, પણ હકીકતમાં આમાંનું કશું જ આપણું નથી. અને છતાં એને પોતાનું માની અને ભ્રમમાં આખું જીવન વિતાવી દઈએ છીએ. સર્ગ ત્યારે જ થઈ શકે છે કે જ્યારે એમાં કોઈ પણ પ્રકારનો અહંભાવ ન રહે. કર્યું છે, ક્રિએટ તો કર્યું, પણ એને રિક્રિએટ કેવી રીતે કરવું? તો એ સમજાવે છે કે એ કરેલું ભગવાનને ગમ્યું તો ઠીક, નહીતર નહીં. તો ગમે એના માટે શું કરવું? તો કહે છે કે ચાર પુરુષાર્થને ભગવાનમાં વાળવા: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. હરેર દાસ્યમ પરો ધર્મ, એટલે કે હું હરિનો દાસ છું એ મારો પરમ ધર્મ. ત્યારબાદ અર્થસ્તુ હરિરેવહી, મારું અર્થ એટલે કે મારું ધન શ્રી હરિ છે, ભગવાન છે. કામસ્તુ હરિ દિદૃક્ષા વૈ, કામ નામનો પુરુષાર્થ એટલે કામ એટલે ઈચ્છા, પણ ઈચ્છા કઈ કે જેને આ આંખોથી હરિના દર્શન કરવાનું મન થાય એ કામ. મોક્ષ એટલે કે કેવલ એકને અહીંયા મોક્ષ બતાવ્યો છે કે વારંવાર ભગવદ સેવા, ભગવદ સેવોપયોગી દેહ અને ભગવદીય જનોનો સંગ, આ ચાર વસ્તુ મળે તો સમજવું એ મોક્ષ.
એવું નહીં કે આ શરીર છૂટી જાય પછી કોઈ શરીર ન મળે, ના, શરીર તો મળવાનું જ છે. આપણા કર્મને આધીન આપણને શરીર મળતા જ રહેવાના છે. પણ મોક્ષનો અર્થ અને આ બધા જના અર્થ સમજાવવા એક એકની અંદર એક એક કથાનક આપણને પૂરા પાડ્યા. પહેલું છે ધર્મ. ધર્મની અંદર સતીનું ચરિત્ર બતાવ્યું અને સતીના દ્વારા આપણને સમજાવ્યું કે સતી જ્યારે આ શરીર છોડે છે ત્યારે એનો કારણ અહીંયા મહાપ્રભુજી આપણને સમજાવે છે. મહાપ્રભુજી કારણ સમજાવતા કહે છે કે આ શરીર દ્રોહી, દ્વેષી અને દોષી એવા પિતા દ્વારા પ્રાપ્ત થયેલું આ શરીર એ મારા ભોળાનાથની સેવામાં ન ખપે. એને જે અર્પણ કરાય તે સૌથી શ્રેષ્ઠ જ હોવું જોઈએ. ગમે તેવું ચાલે નહીં. આપણે બજારમાંથી કોઈ વસ્તુ તૈયાર લઈ અને જો અર્પણ કરી દઈએ ભગવાનને તો એ ગમે નહીં, પણ ભગવાનને તો એ ગમે કે જ્યારે આપણે આપણા હાથેથી કોઈ વસ્તુ સિદ્ધ કરી અને પછી આપણે ભગવાનને અર્પણ કરીએ તો ભગવાન વધારે રાજી થાય છે. તૈયાર વસ્તુથી ભગવાન રાજી નથી થતા. ભગવાનને સૌથી પહેલી સામગ્રી સેવાની જો કોઈ હોય તો એ છે આ શરીર. તો આ શરીરની આપણે જે કાળજી લેવાની છે એને શુદ્ધ રાખવાનું, પવિત્ર રાખવાનું, સ્વસ્થ રાખવાનું, તંદુરસ્ત રાખવાનું, આ આપણો ધર્મ છે. કારણ આ આપણી પોતાની સંપત્તિ નથી, પણ આ પ્રભુની સંપત્તિ છે, પ્રભુની સેવા માટે છે અને માટે એ શ્રેષ્ઠ જ જોઈએ, ઉત્તમ જોઈએ, સર્વોત્તમ જોઈએ. એ માટે આપણે એની કાળજી લેવી એ આપણો ધર્મ બને છે. આપણા માટે નહીં, આપણા પ્રભુનું છે અને માટે એને જ્યારે આપવાનું હોય તો એ કેવું હોવું જોઈએ? સૌથી શ્રેષ્ઠ, બેસ્ટ.